એટલે કોણ છે?
હા કાકા.
100 વાગવા આયા. હા, પેલા આપણે કોમ પતાવ્યું કે નહીં?
આપણે પછી તો જો જોવા જઈએ. હા, એ એમાં બી આવી રહ્યા, ખબર નહીં.
એટલે શકુની જો હેડ્યા
રમતુજી. હા રમતુ કાકા, પતી ગયું, અમે હેડે ઘેર.
પતાવી નાખ્યું ને?
અરે પતાઈ નાખ્યું, કીધું તું ને.
પતીજી પતીજી.
હા, વાંધો નહીં.
પૈસા આપડો હોતો ને તમતા બે દા ચેલા છો તોય.
ના ના, હોજે મોકલાવો છોકરા હંગાન.
હા તે હોજે મોકલાજો. અને આપડા ચતુ કાકા નંબર હા તમારે?
આ ખબર હોય કે તમે પતાવી નાખો તો હું ઘરે લઈને જ આવત,
ના ના હોતો નહીં તો યાર આપણો યાર.
પણ હું કહું હજુ બાકી હશે એટલે હું હે તો પૈસા કહું, હું પછી બીજી વાર આવું ને એટલે કહું લેતા આવું.
ના ના, તમારા માટે હું રાખ્યું યાર. તમતાર તમારે જેને તમતાર
ના ના,
એ તો ચતુરજી જેવા ખાલી.
આલજો તમતાર. હા ચતુજી, અને એમનો નંબર હા ચતુ કાકાનો?
તમે તો કમ્પ્લીટ મોણો યાર.
ચતુ કાકાનો હોવા નંબર તો હા
અત્યારે લાવો નંબર તાર. લો
લખો, લાવ લખેલો. તમારા ફોનનો પાસવર્ડ હું? હા,
ભૂલી ગયો ને?
હમ
હજુ આપણે હોત પડે નહીં તો ઘડી ક્યુ ના પતાઈ દઈએ નહીં.
ના આજ નહીં, સવારમાં જ જવું અમે.
હા
લો લગાવો.
હા એટલે યાદ કરી દઉં તો હું હતો નહીં.
હા હા, વાંધો નહીં, તમ તાર હોજે મોકલાવો હોય પૈસા.
હા હવે તમે જઈએ. હો એ હા. એટલે રાધુ ચેવું નવડા બે રે પેલા ચતુ કાકા જવું હો?
હા હો, હવાર પડી જયું અમે હવે.
એટલે જવું હોય એમ કહું તો ફોન લગાવી પૂછી જવું કે તો જઈએ.
હવે જઈએ. હવે પૂછી જો, પણ જો એને પૈસા નહીં આવે તો પછી અમે બગડશું હોય ઈવન ઉપર.
ના તો હું પેલા વાત કરું પૈસાનું.
હા, પૈસાની પેલા વાત કરો તમે. સાચી વાત.
નંબર આલે તો આવ્યો.
ઉપાડ્યો.
હેલો ચતુ કાકા,
હેલો.
લે ચતુ કાકા,
હા,
જેવું આપડે પેલા એંડા નેદવાનું કહેતા ને તમે, એંડા નેદવાના
હું નેતવાના નહીં, પારીઓ બોધવાની પીઠ.
પાણી બધવાની એમ તે ચેવું આવીએ અત્યારે.
હુવા આવો, વાંધો નહીં.
અને પૈસાનું કેવું કરશો?
પૈસાનું પતા તરત પૈસા.
આ લેવા પડશે પછી.
હા હા, હાલ લેવાના.
પછી પેલી વખત જેવું ના કરતો.
ના, એ વખત જેવું ના કરીએ.
હા તો હતો નહીં, ખેતરમાં આવજો તમે. અને પાવડો એકાદો હતો લેતા આવજો.
હા, ખેતરમાં આવજો. પાવડો તો નહીં હોય, વાંધો નહીં, વાળા પછી બધજો ને.
હા તે હતો નહીં, આવો તમે ખેતરમાં જલ્દી.
એ હા,
અને મોડા તો ચા પાણી લેતા આવજો હો ને.
એ હારું. હા, વાંધો.
અમે હેડીએ ખેતરમાં.
હા.
એ હા રેડો
એના ખેતરમાં હતા ઘરે હતા તો કે હેડો પેલા તમે ખેતરમાં તો આવો, પછી આપણે જઈએ ને.
ઘેર હોય તો એ તો આપણે ના આપણે પહોંચીએ ને આપણે બોધી આપણે ટાઈમ થઈ ગયો. આપણે લેતા પાવડો લેતા આવે તું હેન.
હેડો પાવડો લેતા આવીએ.
ઓ પેલો પાવડો લેતા તાર ક્યાંથી?
આ લાઈન આવી ગયો.
આવી લે હળો તને.
ચાલો.
આ તો હું કહું,
હા.
જો ચતુરા પૈસા ના લે ને તો આપણે રાત્રે એમના ઈંડા બધા ભાજ્યા બના.
હા, ભાગી જ નાખવા બધા.
એમને કેવું લાગુ છે કે ભૂંડે ભાગ્યા, પણ આપણે તે પૈસા ના લે એવું કરવાનું.
એવું જ કરવાનું.
હું આપણા પૈસા નહીં લેવા.
નકર ચતુરિયાની ચોટી કાપી લેવી મારતો.
એવું કરશું, ચૂંટી કાપી
ગયો ટકલો કરી નાખ્યું.
હો એવું કરશું.
છોકરા,
હા,
આ શકુની નો ફોન આવ્યો તો એ જેહા પીત બથવા.
તારા બનાવે તો તમામ
હોવા
એ પોકી જશે.
હોવા. અને આપણે પેલા જોરબાપા કે એરા ચેન્નાઈ ગયા અડધા કર્યા થયા, ઓટો મારવા ના પાડીએ, ખેતરમાં ઘરે રહેવાનું કહીએ તો ઘરે રહેતા નહીં, ટોગો ચાલ્યો રહેતો નહીં.
એ એક બે આવી જશે શાંતિ શું મન થઈ.
બે રે નહીં, પેલો ચમન્યો નહીં, એ બે જે ચમન્યો આવે ને એટલે ખુદ નહીં કરે.
હા,
ભાઈ બાપો ઘરે આવીને આપણને ટેરકાવે.
હવે તો ઈંડા ભાગી નાખો.
એ ચમન્યો ઓછો નહીં, આ તો બેહી રહ્યો હોય ને તો ભઠાઈએ.
એ કે કુણિયો બહોળો કરી નાખું તો.
હા.
લે રાખું, લે આડી છે તો હે ને.
હા, આવી જતું અમે ઈંડા વાવવા આયા તાન તો
લે પેલા જોડું ભાગ કોણ
જોડું પાહા
આ ડોહો એ ચોકણ આવ્યો ખેતરમાં તાર કે.
લપ કરશે. મળવાની ઉંમરે ખેતરમાં વાટા મારી દઈએ.
એટલે આપણે યાર પેલા ચતુર કાકા કીધું હતું કે આ તો જોડું આયા છે તમે બે જણા.
હા,
હા કોક
એ સત્ય ચોટી ચમ નહીં આવ્યો તાર?
આ ડોહો નકરી લપ કરશે ને કોમ કરવા નહીં દે આપણને કોઈ.
ઓહો, લપત કરશે હા એટલી.
જોડું ભાવ કેમ ભૂલા પડ્યા ખેતરમાં?
આ વાતો મારવા આવ્યો કે પીત બોધવા?
પીત બોતવા આયા અમે. ઓ ફોન આયા તો ચતુ કાકાનો એટલે આયા.
ચતુર નો ફોન આવ્યો તેમ
ઓ
તે પીત બોધવાનું કીધું
ઓ પીત બોતવા આયા.
તો પાવડા તમે બે જ લાયા, ત્રણ જણા છે તો બોધશો.
એ તો ચતુ કાકા કીધું ને એક પાવડા હું તો
એના તો કશી તંબુરે ખબર પડતી નહીં. એ હું ત્રણ પાવડા જોવા એટલે ખાલી માલી હેડે આયા ત્રણે જણા.
પણ યાર પાવડો એકાદો તો તમારે હલાય ને યાર.
તે તો ઘેર જવું પડે લેવા.
એ તો એમને કીધું, એ તો કે હું લઈને આવું.
હા, બોધવાનું ચાલુ કરો હેડો. તમે પાડીઓ ચેવી નાખો હું જોઉં.
સારું પાવડો તો તું ઉભો ભાઈ.
એટલે પાવડો ના આવે તો અમે વારા પછી કરશું કોમ.
હા, પણ વાળા પરથી પણ બોધ તો ખરો.
તમે તાર બોતીએ, તમે એવું ચિંતા કરો યાર. કયો
આ આવડી જ બોધાય. આ હું આ ઊભું કરવું પડે
ત્યાં ડોહા ભા, આ તો યાર પેલું એ હ, આ તો નકોમું હ.
તો તોડી નાખવાનું.
આ તો એવું તોડવાના આમ ના આવે યાર,
ના ના, પણ ડટાઈ જાય ભેગું એટલે એના તોડી નાખવાનું.
દટાઈ નાખે ને તો બળી જાય.
પારી પારી ઓમ સીધી આપી જુઓ, ઈંડાના સીધી ઓમ નહીં સીધી.
આટલી તો સીધી હઈ યાર, કેટલી લાય પેલી દોયડી
આ એવડી ના બોધા યાર, એવડી ના બોધા, આવડી જ બોધા.
શું થયું શકુની? શું થયું?
જુઓ, આ ને આ માટી હે તે ઓમ ઓમ ઉપર ચડાવવી પડે, ઓમ ઓમ.
આ તે ઉપર ચડાવીએ ને યાર.
તમારે યાર કોમ કેટલી હાજરી લેવા વાતી છે?
300 રૂપિયા.
300 રૂપિયા, 150 રૂપિયા હોય. પારી આવડી સીધી કરવી પડે આવડી. આ ચતુરિયા તો કઈ તંબુરે ખબર પડતી નહીં. આ મજૂર મોકલી દે, એને જ કોમ કરતા જોર આવે ચતુરિયાને.
એટલે શકુની આ ડોહા ચોકન મેકલ્યો આપણા જોડે એટલી લપ કરે હ.
આ આ જો જો
અલ્યા એ નહીં, પેલો ચતુર્યો એવો હ, એનો ડોહો એવો હ, શિખર
ઓ
300 રૂપિયા હાજરી હાલવાની તો આ પારી વોકી ચૂંકી કરે.
ચોહી આવ્યો હ. જોડપા એમ નહીં, આ તો હજુ તો ચાલુ જ કર્યું.
આવડી જ કરવી પડે આવડી.
તમે હમણાં જો પાર્યું નખાય, દોરડી
હા
હા તો દોયડી ના મપાય ઓમાં, એમ તો દોયડી મપાય.
માપશો ને તો એવી સીધી આવશે દોરડી. સારું સારું, પેન બેહો તમે, એમને કોમ કરવા દો ને યાર.
હા, ફોન કરવા દેજો.
આ અત્યારની તમે લપ કરો યાર, કયો
હા હું જોઉં. હા લ્યો તમે.
બે હતા ને હજુ રીતે બે છો.
તાણ પેલા ચતુ કાકા
આ છોકરો આ શું કામ કરતો છે? આ વારો કોણ નામ હું
રાધુ
રાધુ,
આ ટસકા મારે પાડીને ટેકરા કરે.
એટલે રાધુ તું એ
તો આવું કામ
હરખી પારી કર
પીડા,
ખાડા કરે હ.
યાર.
હું કરે લે રાખી
એટલે રાધુ તું એ હમું કરીને બધા ડોહો હતો સુધી
ઓહો મોહ છે તો આવે હે કે
ટચકાનામાં એનું ખાલી બુઝી લે, ડોહો હતો સુધી એવું કર.
ઓમ આમ કે
પછી હમણાં એ જતો હોય, પછી તમતાર જીવ કરવાનું કરજે.
હાલ તો ઓને મેં શીખવાડ્યું, આ કોને શીખવાડ્યું તો તને આવડતું નહીં હજુ.
ખાડા કરે.
શું કરવાનું? આ ડોહો શિખર ચોહી આવ્યો ખેતરમાં,
આ શીખવા ઓને તો બાય
ખેતરમાં તો આવવું જ પડે ને. વાત કરે હતો લ્યો.
ઉડો ઘેર પડે હતા તો
ઘેર પણ પેલો ચતુર્યો ઓમ નાહી ગયો એટલે મારા ઓટો મારવા આવવું પડતું, એંડા ભાગી નાખે કે.
ઓમ હમણાં ઓમ હેડે
મોદા પડશે તો ઘરે પડી રે ને.
અરે મોદા
હેડે અકતા નહીં, પા ખેતરમાં ઓટો મારો. જો ભા, આમાં જોવો તો ચી પાડી આવી લાઈનમાં.
ચેમ કમ્પ્લીટ હવે દૂર ભા.
આ તો યાર હું કોમ તો સુધી લાઈન ના થાય તો સુધી યાર ખબર ના પડે એમ. લાઈન થાય પછી તો કોમ દબાઈ હેડ. જોવો તો આખી જિંદગી આ કોમ કર્યું અમે.
લે હું હેન ઘરે કરજે કે પાડી નાખ. લાવ હું થાક્યો
તારું કામ બરોબર પણ આ 300 રૂપિયા હાજરી ના હોય,
તાણે યાર ઉડો આખા ગામમાં 300 રૂપિયા ચાલે ને તમે કેમ આવું કરો છો?
નહીં ચાલતી આખા ગામમાં 300 રૂપિયા.
ત્યાં પેલા રમતું કાકા નહીં, બે દાડા મોડા જ બોસ્યું એમનું.
હા
300 રૂપિયા આલ્યા, ચા પાણી નાસ્તો.
બધું.
તાણ
એ ખોટી દારી એ વધારી દે.
એ દૂર ભા, આ ખાડા કરે આટો.
એટલે આખા ગામમાં એટલું ચાલે. લે આ ચમન કા કોઈ શિખર ચોહી ના આવ્યો હોય કઈ.
મને કોણ લાવ્યું એટલે
ઈ એક તો જીપ ચલાય હે તોતરાના
તોતરી એ કાલ જેવું બોલતો તે રે
પમદા લ્યા
એ
બંદર
કે તા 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 કરતો જવા દે એને મુઓ હેડ.
પારીઓ નહીં આપણે પેલી કરવી, પારીઓ
આપણે એની વાત મોનછો નહીં રહ્યો ને તે.
શેમ્પુ
એ છોકરા પારી નહીં કરવી. ઓયા ઓયા કોણ બતાવું તમને?
યા ડોહે છે શું બતાવે અમારો.
લ્યા તારીઓ કરાવે છે શું જોવું ભા
આ જોડીએ તો આટલો બધો કાળો હો.
કેકી એવો
આ હલાડી દો. આ આમ હલાડી
હલારો હો.
કેડા હલાવવાના.
દેવાની પારીઓ, શેરડીઓ આ શેડા હલાડી દેવાના.
ચેરો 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 ચેરો.
શેરો ના કહેવાય, શેડા હલાડવાના કહેવાય.
અને પેલા ચતુર કાકા શિખર છો ને તારે બોલ આ ડોહાના હોય પટકારી.
હા આયા જો આયા જો
અલ્યા એને કશું નહીં ખબર પડતી યાર,
ત્યાં
આયા.
ખાલી શેતી.
ચતુર કાકા
આ તું મજૂર મોકલે, કોમ કરતા તા આવડતું, કોમ કરતા તા આવડતું નહીં.
બધું તો મોકલે. હા,
હરખી પારીઓ બધાને 300 રૂપિયા.
તમે ઘરે જાઓ એ તો હું બંધાવું, બંધે જાય એટલે કમ્પ્લીટ થઈ જાય તો પછી ઓટો મારી જજો.
પણ આવું ના બતાવે આ.
તું ડોહલા નું ચરાઈ લે. હા,
હું નહીં જતો
લ્યા ઓને ક્યાં કાઢો, આ બધું પેલું
ડોહલા નું ચરાઈ.
ઘરે બોલે તો
કરે છે, કોમ કરવા જતો હોય ચમન કાકો.
તારા આવવાનું જ નહીં અમારા ખેતરમાં. મારા તો મારા પર રમતું ખેતરમાં નહીં આવવાનું તારા.
હું તો આટો માર સીધા ઓટો મારો આટો.
બધાને વાતો કરાવી તું.
અલ્યા પણ પેલો રમતુડા છે ને તે 300 રૂપિયા હાજરી આલી.
એ 300 રૂપિયા હાજરી ચાલ જ છે.
અલ્યા નહીં 150 રૂપિયા.
એ જોફા અમે દાદી હતા
તું ઘરે જા ને યાર, ઘરે જા.
કેટલા ખાડા કરે હે.
પેલા કીધું 300 રૂપિયા હાજરી લેવું અને દાડી આવતું નહીં એટલે અમે નહીં આવતા.
એ હો ખાડા કરે તું ઘરે જા. અને પેલા ઘરે લઈને જો તું તમે.
હા લે.
તમે ઘરે મજૂરો હારું કામ કરો.
જા ડોહા ઘેર જા.
કોમ કરાવવું એમ કરાય મારે
એ તો હું કરાવું.
એ ચતુર,
પણ એનો એક ના ભાગો જુઓ.
એનો નહીં ભાગે, તમે જાઓ ઘરે.
એમનો તો ભાગતા હશે, અમે બાડા નહીં યાર.
આ મારે નહીં આવી ને તો પછી તને ઘરે આવીને ખંચે રે.
એ યાર તું જાન યાર.
એટલે આ ચમ બોલી રહ્યો આવું?
એ તો તમે અમે મસ્તી રોજ નહીં કરતો લાડમાં એટલે.
એ હોય, ઓછું મગજ છે.
હા, મારા ઢેચણ જેવડું હતું.
એ તો તમે લાડમાં મસ્તી કરો યાર, નેનો નહીં એટલો.
અને આવડા મોટા મારા ધોરા આવ્યો તો હોમું ને હોમું બોલે. હા, ઢેચણ જેવડું છે.
બાપુ ચીવરો.
જો કેવું કે બાપા બાપા નહીં કહેતો
એટલે ઢેચણ જેવડું કહેવાય, ઢેચણ જેવડું મારા.
આ
તમને બાપા જાઓ.
હારું, તમે જાઓ ઘરે.
યાર તમે જાઓ ને યાર.
છોકરો કામ કરતો નહીં હોય ઘર મજૂરો.
કામ કરવા દે તમે કપા જેવડો હ.
હા લે, હું તો
શું ફેંકો યાર.
આ રાધ્યાને ને બાધ્યાને કશું ખબર પડે નહીં.
યાર દાદા ભાઈ હાથ તું જાને યાર.
આ મજૂર હે ને, આલી વખત લાવ્યો, પેલી વખત લાવતો નહીં.
હા, નહીં લાવો.
અને અમે તો આબા માગતા નહીં જુલ્ફા, તમારા માં તો ચતુ કાકાએ કીધું એટલા આયા.
ચાલવાનો મસાલા આલવાના, નાસ્તો આલવાનો.
બધું હાલવાનું, તું જા હેડ ને ઘરે.
ઉપડો.
હા લે ને, હું તો આ હેડો કે એટલે એ હા તમને આપણે
આ પેલા ચમન કાકાએ લેતા જજો તમારા સાથીદારને.
બે એવા ભેરા થયા હાથે.
બે બે એવા ભેગા થયા તોતરો ને ડોહો.
આવા ને આવા મજૂર લાવવા આપણે શું કરવાનું?
લે ચતુ કાકા, લે પૂડો તમને શરમ નહીં આવતી યાર?
હા, ચાલ.
લે આ ડોહા પાન મોકલાય યાર ખેતરમાં. એટલે એમને યાર હવે ઉંમર થઈ જાય ને તમે આ ખેતરમાં મોકલો તાપના યાર.
ખેતરમાં મેકલે જ નહીં હું, એ
એટલે હાથે
અને
વેલો વેલો
આવો.
તાપના તો મુઆયા હોય યાર, અમાર જોડે ચેનના લપ કરે યાર.
હેડે આવે ઓટો મારવા.
ઓય કોમ ના કરશો ને પેન કરો ને આવું ના કરશો ને આમ કરો ને કેટલી લપ કરે યાર, તમને ખબર નહીં પડતી એવી યાર.
અને આવું આવું ખાહલું
હા, તો હું બધું ફરીને આવ્યો, રમતું ખેતરમાં ઓટો મારવા જતો એટલે હું જોઈને પછી વાયકન આવ્યો એટલે.
એ ચતુરજી, આવું ખાહલું કાપી દીધું તેવું કે સુર ચમ કાપે યાર, સુર કહેવાય.
તાણ
એ ઓછું મગજ આમાં ગયરો થયો ને એટલે.
પણ યાર એમને ના મોકલાય યાર, હવે ઉંમર થઈ, એમને ઘેર ખાટલો ઠાઈને બેહા રાખો ને શાંતિ સેવા કરો એમની.
એ કહે તો એવું ના મેકલાય. એમનું માનવાનું નહીં.
એ તો કીધા કરો
એ અમે તો ચો મોનીએ યાર.
હા, માનવાનું
અને આ તો અમે દારીએ તમારામાં આયા એટલે અમારે મોનવું પડે યાર.
તમે બોધો. હા
પાવડો ના લેતા
તાણ હું અને ચાબા લાયા હો કે નહીં લાયા એમ કયો?
પાવડો ના લાયા.
હા, અમે લેતા આવીએ.
પાવડો લાયા? હા તો ચાન પાવડો લેતા આવજો બરાબર.
હા.
હવે પાવડો નહીં લાવો તો કોઈને પણ ચા એકલો લેતા આવજો.
એ હા.
શું કીધું?
નાસ્તો લેતા જો નાસ્તો.
હા, લેતા આવીએ.
પછી તમે પેલા હમણાં જેવું જ નહીં કરો ને રમતું કાકા જેવું કે ગલ્લો બંધ હતો.
તો પડે તો લેતા આવજો.
એ હા.
અને અમારા મોહની આવલે ગોઠિયા લાવજો પોચા.
સારું.
પેલા પોચવાળા આવે ને રે.
હું ગોઠે મને પાંચે પાંચ લાવજો.
એ સારું. એ હા.
પેલી પાંચે પાંચ આવડે રે.
હા હા, બધું લાવીએ.
હા હા, આવજો.
એ હાર જલ્દી કરો હારો આપડે.
પતાઈ દેવાનું ખાલી.
આ તો પતી ગયો. આ ડોહલો શીખર ચોહી આવે નહીં.
એ દહો કૂટ કરાવતો હતો.
આ શેડા હલાવવાનું કઈ ગયો પાહો.
જોડિયો કાળિયો, એ કાળો છે બધો એટલો બધો.
અલ્યા ઈમનો ડોહો એ કાળો જ હતો.
હો.
એમનું આખું ખાનદાન ને બધું કાળું કાળું જ છે.
એવું
એમનો ડોહો કાળિયો હતો, પેલો ચતુ કાકો કાળો કાળો
ભાઈ એવું એવા બધા
ઠેઠી એવા. અને તે એક પેલું એમનું જોણ્યું એ રે ઠેઠી ને તે બધા દારિયા લઈ પૈસા છે માલતા નહીં.
ચી જોણી શી ખબર.
અલ્યા કેટલા પૈસા એમને તું જોતો તબેલો આખો પહેવાનો.
ચીકના હા બહુ નહીં.
લ્યા ચીકણા પણ કશું અંગાત આબાવ નહીં એમને.
હા, મરી જા તો સાથે બંધીને જા બધું કોકને મજૂરને ખુશ કરતા હોય તો આ ગરીબો,
તું જો કશું નહીં. હો, આપણે મજૂરી કઈ ખાઈને બરાબર આવું થાય, બધા પૈસા એટલે આપણે
હા, આ ગરીબોની કદર ના થાય.
ઓ આપણે આ તાર દારિયા તે કેવું કહેતા ધુરપાલ.
ઓ કે તમને આ કામ કરતા આવડે હે? પૈસા હોય કે બોલો.
અને આમાં બહુ મોણ કયો થાય ને એટલે એને બુદ્ધિ જતી રહી.
હા, બુદ્ધિ જતી રહે, સાચી વાત.
ઓ છોકરા જે બુદ્ધિ થઈ જાય યાર.
એ છોકરા જેવી બુદ્ધિ આવે. હા, મને મારા બાપુ કહેતા.
કહેતા ને તને તારા બાપો બધું કહેતા હતા, મને ખબર.
ઓ હું અભારવા જતો બા.
ઓ સખા બખા નહીં ચડતા પેલા તું
ચડતા તો ચડતા નહીં, પણ પાપડી બાપડી લાગે, મજા આવે ખાવાની. મારા તો ગોઠિયા લાવે, મજા આવી જાય.
નહીં નહીં બેહો લ્યા નહીં.
બેહો બેહો, હોપ ચડે.
પેલા ચતુર કાકા તો હાલ કે હું ગામમાં જઈને આવું છું, એમને જે તો 1.5 કલાક થયો.
1.5 કલાક તો થયું તારા.
એમ નહીં, આપણે હારાથી ખેતરમાં આયા બરોબર, તો વાજે કેટલા?
ઓ
આ તો 12:30 થવા આયા, 12:15 થઈ.
એટલા થયા છે.
એમ નહીં તો આપણે આમાં 1 વાગે તો આપણે જતું રહેવાનું ઘેર, આપણે પતાઈને જતા રહીએ.
જતું રહેવાનું.
પણ પેલા તો ચાય લઈને આવ્યા કે પોણી લઈને નહીં આવ્યા.
આપણે પતાઈ સીધા જતા રહીએ, પછી દાડી બધું 400 લેવાના બધો.
એટલે એમ તો હાલતો છે પેલી વખતના નતા હાલે. એક કોમ કરીએ આપણે, બોતું ને એમ જતા રહીએ.
ચીકનો ચપ્પટ હે. હા,
આપણા ઘેર તો આબાના છે કહેવા કે ચમ અધૂરું મેલ્યું, એટલે આપણે કહેવું તમે 1.5 કલાક જતા કે હું ચા લઈને આવું, નાસ્તો લઈને આવું, આયા જ નહીં રે.
આબાના. હા, નકર ઈવન આમ જવું જ નહીં, પતી જ જાય વાત જ.
એમને આપણે જે થાય દારી લઈ લઈએ, એમના જવું નહીં, જતા એવું ઘેર. એ તો આવશે તો ઘેર નહીં આવે આપણા જોડે.
હો હો, આપણે ઘરે જતા રહીએ. હેડો.
પાવડો લઈ લે મોહન, હેડ નહીં રહેવું આવું કોમ કરાતું છે બધા તાપનું.
હેડો. ગોઠિયા બોઠિયા હાલવા જતા નહીં ને. મારા ગોઠિયા ખાવાની.
એ નહીં ચારનો જ હોય ચતુર કાકો, અને કે હું હાલ ગોઠિયા લઈને આવું હું, આમ લઈને આવું હું.
હા, ભૂખ કેવી લાગી મને તો મારે તો ઘરે જઈ શીશી.
એટલે મને તો ચક્કર ચડ્યા કે, મને તો ચક્કર ચડ્યા હતા કે.
મને ચક્કર ચડ્યા હતા.
હા
કોઈ નાસ્તો બાસ્તો હાલે ને, આપણે કોમ કરી કરી મળી જઈએ.
એટલે 1 વાગવા આવ્યો કે હું ચા લઈને આવું, નાસ્તો લઈને આવું, હજુ આવ્યો નહીં.
આવે નહીં.
એટલે આ ડોહાને આમ તો કોમે જ ના આવે, અમે ઠેઠી એવો હાર્યો એવો હ ને એનો ડોહો જોડું પાય એવો હ, બે બે એવા હા
ચતુર્યો એ ચેલો કાળિયો હતો ને, એ ચતુર્યો બહુ કાળો પડવા માંડ્યો હવે
તાણ હું.
અચ્છા કોની તો હેડ્યા?
ઘરે.
એટલે ક્યાં હેડે હું તંબુરો તો હેડે યાર, કલાકના જે હા તમે તો.
એટલે હું ઓયરે બેસી તો છોકરો જ્યો ચા લેવા.
ત્યાં 1 વાગવા આવ્યો યાર, મને ચક્કર ચડે યાર, ભૂલ પડ્યો. તમે કે ચા લઈને આવું, નાસ્તો લઈને આવું,
તો બેસી ના લેવા, છોકરો જ્યો ચા લેવા.
ક્યાં આવશે અમારો છોકરો? અમે તો જઈએ ઘેર, હમણાં હોદનાર આવીએ.
હું તો પોચા પોચા ગોઠિયા નહીં ખવડાવે તમે.
એ હારું
ગોઠિયા ના લાયા મારું લેવું કરવાનું.
તો બે હાથ ખરા ચા લાવે.
ઓણમ દાડી ના આવે.
તો પછી હાલો શેતામાં એટલું પતાવી દઈએ બેહીએ.
હમ
હારું બતાવી દો.
તમે યાર કલાકના જે હા
લાવો નાસ્તો બાસ્તો લાવો ને.
ઓવો છોકરો જ્યો લેવા.
નાસ્તો નહીં લાવો તો ભોડામ ચોરે પાવડો ચોરે હું તો પછી શું.
હા હા ચોરજો.
યારો યાર કેટલો મોડું છે, તાપ કયો પડ્યો તમને ખબર યાર. લે રાતુ આપણે સારી અમે એટલે લઈને આવો તો આપણે ખટકો આખી બદલીએ એટલી.
હા, બધું પતાવી દઈએ ભલા ફટ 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 કરતું.
ઓવો પાડી વત્તા લે.
હા હો મોહન આવી જાય આપણે જલ્દી.
પાવડા વગર શું આવે?
વાતો તું બે કરી
પાવડો વાવડો લાવતા નહીં. ગતિઓ ચોટી છે મારી.
તાપનું મગજ એવું જીહોય બોલ ચતુર કાકા ઉપર તો
ગોઠિયા ના ખવડાય કે મને. મારા પોચા ગોઠિયા ખાવા તા. એવું સપનું રહી ગયું મારું પોચા ગોઠિયાનું.
જેવી તેવી બોચે રાતું હો.
ઓ સરખું નહીં બધું.
લે, હું ચાલીને આવ્યો, કોઈ દેખાતું નહીં.
અત્યારનો ગયો તો.
હવે આવ્યો, દોડતું દોડતું જતો.
લે ચતુર કાકા, ચા આવ્યો કે ના આવ્યો?
આ લઈને આવ્યો.
આ આવ્યો.
લે લાવો ને યાર, હેડો ને.
ફોન યાર પેલા પછી ચાલ.
મારા ગોઠિયા લાયા? હા, લ્યો પાણી.
ઓ જો લ્યો.
લે, ના પીવો તમારો લે પીવો, લ્યો પાણી. લ્યો પાણી.
લાય ભાઈ, લાય હેડ, જલ્દી લાય હેડ ને યાર.
આ ટોહને ગાડો દે, એ લે લે.
પોણી આલી નહીં હવાનું તમે.
પકડ પકડ.
પાપડી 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 આવી. હા,
ના ગોઠિયા લાઈ લે તું.
આય લે મોહન, પાણી પી રાતું.
લે તો ક્યાં ચાલ્યો? વાહ, ગોઠિયા તો લા. ના લે, શું નહીં પાપડી ખાવાની.
ગોઠિયા નહીં.
લે મારા ગોપાલના વાટકા આયા, કુ આવ્યું આવડું મોટું?
અરે ગોપાલ વાત કા. હા
તારા હાય રે.
એ ઘરે જઈને ખાજો આમાં ભાઈ.
ના પાણી લ્યો ચા.
લે ના લે, ખા આજે એટલે.
ચા પીવો ભાઈ, પાપડી ચા.
લા ભાઈ, ચાલા ને જલ્દી તું ચેરનો લેવા જેવું કે. લે તોહણી કાઢો ને, લાવ.
પેલા પાણી પીવાનું મને તો.
લાય ભાઈ, ચાલાની યાર, મોડું કઈ થયું બસ લે.
હાલો લે, શું કર્યું યાર વેનો આમાં?
ના ના, બહુ નહીં પીવું.
લે ચતુરજી, પાણી બાટલો તો જ્યો.
લે લ્યો ચા.
એ છોકરા, એ રાતું લે, વેફર આપણે ઘેર લઈ લેતા ખાવા થાવ, મારતો નહીં ખાલી.
હા લાવો.
આમાં બધું હ કોતરી નહીં આલી ચક્યા
અત્યારે ઓય ખાઈ જો, કાઢી જઈને ચીડીઓ ચડશે.
પહોંચી જશે.
એટલે ચીરી ચડક એટલે પીર્યા રાતું ચા.
ઓ અલે, આ પાપડી મિલજે, મારી ઘરે જઈને આવજે.
એટલે પીર્યા હોય ને તો હેડો, અમે ચાર પાંચ પાડ્યું છે, નાખીને જતા રહી હેડજો.
લો લે, ફટાફટ પતાઈને નાખી.
ઓ પાવડો લઈને હેડ તારો.
બાટલો લઈ લે.
ના છોકરા, ઘેર લઈને જાય હેડ જવો તાર.
હો લઈ લે, હું તો તમારે બીક લાગે તો
ક્યાં લઈ જાઉં ઘરે? તો પડે કોથળી આપણે લઈ જઈશું ઘરે. હું પડ્યો પડ્યો પડ્યો.
લે બુડા, વેફર કાતી તોય વેફર કાતી શું કાતું કે
લે ગાજી પાપડી નથી હારી.
તોય બુડા ચક્કર ચડે હ કે.
કેમિકલ વાળી હતી.
આ ટ્રેક્ટર વાળા શીખે કેવું કર્યું?
હેડો ઘરે, હવે પતી ગયું.
છેલ્લી પાઈ નાખી હતી, પતી ગયું ને?
હા, પૈસા આલ દે ને તત્યો.
લે સતુ કાકા, પતી ગયું કહું.
હા હું પતી ગયો ને
હો,
ઓ
પૈસા હમણાં મેકલાવું છોકરા અંગા દૂધ ભરાવા એટલે.
પછી મોકલાવજે, પછી દૂધ ભરાવા, પછી દૂધનો પગાર થાય વાત ના જોતા.
મેકલાઈ દે મેકલાઈ દે. ના ના પગાર તો થઈ ગયો નહીં કોઈ તારા બોર.
પછી બીજી વાર નહીં આવી હો, કાલ વગર પૈસા આવી જવા દો.
હા હા પૈસા આલી દઉં હોજે.
કાલ કાલ હવા ના પડવી જુઓ.
હો
હવા ના પડે યાર.
તમારે કેવું ના પડે તો અમે મોકલી દેવું.
હા હા, તો છોકરા તારી જવાબદારી, તું આલી જજે ઘેર આવીને હો.
હા.
સારું.
સારું હેડો. આ.